નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 13થી 19 મે સુધીની આગાહી કરવામાં આવી છે. તો આ તારીખો દરમિયાન ગુજરાતનું હવામાન કેવું રહેશે તે વિશેની સંપૂર્ણ માહિતી આપી છે, તેમજ એક મોટા ખુશખબર પણ આપ્યા છે. તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો અશોકભાઈ પટેલ જણાવે છે કે ગત આગેલી જે આગાહી આપી હતી તે મુજબ આજનો દિવસ છૂટાછવાયા ઝાપટાથી માંડી અને વરસાદની શક્યતાઓ છે. ઓવરઓલ 5થી 12 મે સુધી 1થી 8 ઇંચ વરસાદ જેમણે આગાહીમાં જણાવ્યું હતું તે મુજબ પડ્યો છે. તે અનુસંધાને સાવરકુંડલામાં 208 મિલીમીટર કુલ વરસાદ પડ્યો છે, જ્યારે રાજકોટ જિલ્લામાં 28 મિલીમીટર. તો તાપમાન એક બે દિવસમાં નોર્મલથી 12-13 ડિગ્રી નીચું ગયેલ છે. ત્યારે ખાસ કરીને ગઈકાલે જે મહત્તમ તાપમાન હતું રાજકોટનું તે 36.5 ડિગ્રી નજીક, જે 4.5 ડિગ્રી નોર્મલથી નીચું જોવા મળ્યું હતું. તો આમ ઓવરઓલ 2થી 5 ડિગ્રી જેટલું તાપમાન નીચું જોવા મળ્યું છે. ત્યારે એક upper air cyclonic circulation system અરબી સમુદ્રમાં છે અને તેનો ટોપ છે સૌરાષ્ટ્ર સુધી લંબાય છે, જે 3.1 કિલોમીટરના લેવલ છે. અને 13મી આસપાસ દક્ષિણ પશ્ચિમ ચોમાસું દક્ષિણ આંદામાનના નિકોબાર અને દ્વીપ સમૂહ તેમજ દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીના ભાગોમાં આગળ વધશે. તો આવતા દિવસોમાં દક્ષિણ અરબી સમુદ્રના વધુ થોડા ભાગો, માલદીવ, કોમોરિન વિસ્તાર, દક્ષિણ બંગાળની ખાડીના ભાગો, સમગ્ર આંદામાન નિકોબારના ટાપુ અને આંદામાનનો દરિયો તેમજ મધ્ય બંગાળની ખાડીમાં પણ આગામી 4-5 દિવસની અંદર ચોમાસું આગળ આવી જશે. ત્યારે અશોકભાઈ પટેલ 13થી 19 મે એટલે કે મંગળવારથી સોમવાર સુધીની આગાહી કરતા જણાવે છે કે આગાહી સમયગાળા દરમિયાન પવન છે તે પશ્ચિમ દક્ષિણ પશ્ચિમના ફૂંકાશે અને આગાહીના પાછલા દિવસોમાં ક્યારેક દક્ષિણ દિશામાંથી પવન ફૂંકાશે. તો પવનની ઝડપ 12થી 20 કિલોમીટરની રહેશે, ઝાટકાના પવન 25થી 30 કિલોમીટરના રહેશે. તો આકાશ 13 અને 14ના ચોખ્ખું થશે. 15 અને 19માં ક્યારેક ક્યારેક છૂટાછવાયા વાદળો જોવા મળશે. હાલ ગુજરાતના મોટાભાગના સેન્ટરોમાં નોર્મલ મહત્તમ તાપમાનની રેન્જ છે તે 41થી 41.5 ડિગ્રી ગણાય અને જે ભુજનું નોર્મલ તાપમાન છે તે 39 ડિગ્રી નજીક ગણાય. ત્યારે મહત્તમ તાપમાન હવે વધશે, જે નોર્મલ તરફ જશે અને આવતા દિવસોમાં નોર્મલ અથવા તો નોર્મલની નજીક પહોંચશે. એટલે આવતા દિવસોનું વાતાવરણ એકંદરે ચોખ્ખું રહેશે તેવી અશોકભાઈ પટેલે વાત કરી છે.